CEO of Cube Construction. Actually જોવા જઈએ તો સ્ટાર્ટિંગ 2019થી હતું, પણ કોવિડને કારણે 2 વર્ષ આ કામગીરીને થોડું બહુ વિલંબ થવામાં આવ્યો હતો. લાસ્ટ 2 વર્ષની તનતોડ મહેનતથી બધા જની આજે બસ એનું પરિણામ સ્વરૂપ આપણે અટલ સરોવરને આજે ખુલ્લું મૂક્યું છે. આજે ગુજરાત સ્થાપના દિવસે તમામ ગુજરાતીઓને જય જય ગરવી ગુજરાત, ગુજરાત દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. સૌપ્રથમ તો રાજકોટવાસીઓનું અટલ સરોવરમાં હાર્દિક સ્વાગત છે. તમામ ગુજરાતીઓનું અટલ સરોવરમાં હાર્દિક સ્વાગત છે. આજના દિવસે હું એટલું જરૂર કહીશ કે જે રાજકોટવાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આજે આવી ગયો છે. અને આ જગ્યા એવી છે કે એકવાર આવ્યા પછી તમને એ જરૂર વારંવાર અહીંયા આવવાનું મન થશે, because અહીંયાનું વાતાવરણ, અહીંયાની નવીનતા, અહીંયાનું ક્રિએશન્સ, અહીંયા ઘણા બધા એવા આર્ટિઝનોને અમે નવા એક અટ્રેક્શન સાથે જોડી દઈશું. જે લોકો પાસે એક નવી આર્ટ છે એ આર્ટ એ લોકો અહીંયા પ્રદર્શિત કરી શકશે. અહીંયા લગભગ ઓછામાં ઓછા 200થી વધારે લોકોને એક એમ્પ્લોયમેન્ટ મળવાનું છે. તો આવું ઘણું બધું રાજકોટવાસીઓને મળશે.
ખાસ તો શું ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર તમે આમાં લઈ આવ્યા છો આ વખતે?
ઇન્ટરેસ્ટિંગ ફેક્ટરમાં સૌથી પહેલાં તો કહું તો લોંગેસ્ટ હાઈ માસ્ક છે, જેના ઉપર આપણે ફ્લેગ આપણો ફરકાવીશું. 110 મીટરથી ઊંચો હાઈ માસ્ક છે. એનાથી પછી આપણે વિચારવા જઈએ તો 25 એકર એરિયામાં પોન્ડ છે, જે આટલું મોટું પોન્ડ I think ગુજરાતમાં ક્યાંય નથી, અને એમાં પણ બોટિંગ સાથેનું પોન્ડ છે. ત્યારબાદ જે લેઝર શો છે એ લેઝર શો એન્ટરટેનમેન્ટ સાથેનો લેઝર શો છે. ટોય ટ્રેનની વ્યવસ્થા છે. નેચર લવર માટે, જોગર્સ માટે, સાયકલ ટ્રેકર્સ માટે બહુ જ બધી અહીંયા સ્પેશિયલ ફેસિલિટીઝ છે. યોગા માટેની એક અલાયદી વ્યવસ્થા છે. ઘણા બધા એવા પ્રાકૃતિક સૌંદર્યને લઈને બોન્સાઈ ગાર્ડન, કેક્ટસ ગાર્ડન એવું ઘણું બધું નજરાણું છે. કેમ કે આમ જોવા જઈએ તો 30 એકર એરિયામાં અહીંયા લેન્ડસ્કેપિંગ છે. આપણે જોઈએ તો લેન્ડસ્કેપિંગનું આજકાલ બહુ મહત્ત્વ છે, because જે એન્વાયરમેન્ટ ચેન્જીસ થઈ રહ્યા છે તો લેન્ડસ્કેપિંગનો એમાં બહુ મહત્ત્વનો ફાળો છે.
એક તો આપણે જોઈએ છીએ કે આપણા ગુજરાતના અલગ અલગ જિલ્લા એક અલગ અલગ સ્થળથી ઓળખાતા હોય છે, ત્યારે કહી શકાય હવે આપણું રાજકોટ અટલ સરોવરથી ઓળખાશે?
100% રાજકોટ અટલ સરોવરથી એટલે ઓળખાશે કે રાજકોટવાસીઓ જેને વધારે રંગીલું બનાવશે, એટલે રાજકોટ અટલ સરોવરથી ઓળખાશે.
ઓકે.
મારું નામ નિત્યા છે ને હું અહીંયા વડોદરાથી આવી છું.
નિત્યા, શું ગમ્યું તમને પહેલાં તો અહીંયા?
મને અહીંયા જે વચ્ચે મોટું લેક બનાવ્યું છે એ બહુ સરસ છે અને ત્યાંથી જે ઠંડી હવા આવે છે બહુ જ સારી છે અને અહીંયા રીલ્સ બનાવવા માટે બહુ સારી જગ્યા છે.
અચ્છા, રાજકોટની અંદર આજે પેલો પ્રથમ દિવસ ખુલ્લું જ મુકાણું છે, ક્રાઉડ જોઈને કેવું લાગ્યું?
ક્રાઉડ જોઈને રિસ્પોન્સ બહુ જ સારો છે, ખૂબ જ સરસ છે. અહીંયા જે સારા સારા સ્પોટ બનાવ્યા છે ફોટોઝ લેવા માટે, જે ફેરિસ વ્હીલ છે એ મને ખાસ ગમ્યું.
લાસ્ટ તમે કયા સ્થળની વિઝિટ કરી હતી ને એના કમ્પેરિઝનમાં કેવું લાગ્યું?
લાસ્ટ સ્થળ જે મેં વિઝિટ કર્યું હતું એ હતું રિવરફ્રન્ટ અને એના કમ્પેરિઝનમાં જો તો આ બહુ ખાસા મોટા લેવલે ટક્કર આપી શકે છે.
રંગીલા રાજકોટની શાન વધારી?
ખૂબ જ વધારી છે.
મારું નામ નિશી છે અને હું અમારા ગ્રુપ સાથે વડોદરાથી અહીંયા જોવા આવ્યા છે અને ઘણું સરસ છે આ પાર્ક.
વાહ, શું તમને ખાસ લાગ્યું આમાં?
એક તો એટલી સરસ ચોખ્ખાઈ અને જે ગાર્ડન આખું બનાવ્યું છે સરોવરની પાસે, મસ્ત ઠંડી હવા આવે છે અને વોટર લેઝર શો ખૂબ ગમ્યો.
અચ્છા, રંગીલા રાજકોટની આ એક નવી ઓળખ બન્યું છે. આમ તો રાજકોટ હંમેશા હરવા ફરવાનું શહેર રહ્યું છે. ખાસ કરીને લેઝર શોમાં તમે શું જોયું, કેવું લાગ્યું? ઇન્ટરનેશનલ લેવલનું હતું?
ઇન્ટરનેશનલ લેવલ લાગે કે ફોટોઝ અને વિડીયોઝમાં જે બહારના ફોટોઝ વિડીયોઝમાં જોતા હતા એવું અહીંયા એકદમ સરસ સુંદર જોવા મળ્યું છે કે આવું આસપાસ કશે જોયું નહોતું.
યસ, વાહ. ઓલ ઓવર બીજું શું શું એમ્યુનિટીઝમાં ગમ્યું તમને?
એમ્યુનિટીઝમાં બીજું અહીંયા આગળ જે અલગ અલગ ફોટોઝ માટે સ્થળ બનાવ્યા છે, પછી એક આખું મોટું જ એરિયા છે કે ફરી ફરીને થાકી જાઓ પણ તો પણ મજા આવે.
યસ,
સાયકલિંગનું છે અંદર, તો એ બધું સરસ છે.
રીલનો ખાસ ટ્રેન્ડ ચાલતો હોય છે, તો રીલ લવર માટે કેવું?
હા, રીલ્સ બહુ જ સરસ. અમે લોકો હમણાં જ બનાવીને આવ્યા છે, ફોટોઝ અલગ અલગ જગ્યા પર લઈને આવ્યા છે, રીલ્સ લઈને આવ્યા છે અને ત્યાં એક રાઈડ પણ છે, ફેરિસ વ્હીલ કરીને આખું છે, એ બહુ મસ્ત છે.
યસ,
અમદાવાદનું જે રિવરફ્રન્ટ છે એના કરતાં આ કેટલું તમને કેટલું કમ્પેરિઝનમાં સારું લાગ્યું?
સે ઘણું ગમ્યું અને એ લેવલથી અહીંયા રાજકોટમાં બહુ જ સરસ છે કે એવું લાગે નહીં કે હા, અહીંયા કશેનું છે, બહાર જ કશે મોટા લેવલ પર બનાવ્યું હોય.
કાઇન્ડ ઓફ દુબઈને ટક્કર આપી શકે?
આપી શકે છે.